નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે નવા અભ્યાસક્રમ મુજબ ચર્ચા કરતા હતા ધોરણ દ નવ વિષય ગણિત, બરોબર? નવો અભ્યાસક્રમ, ચેપ્ટર નંબર અગિયાર ઘનફળ અને પૃષ્ઠફળ, જે તમારે આવતા વર્ષ માટે ધોરણ દસની અંદર ખાસ અગત્યનું છે, બરોબર? એની અંદર પહેલા સ્વાધ્યાયની અંદર આપણે ચાર દાખલા આગળના વિડીયોની અંદર આપણે જોઈ લીધા છે. તો પછીના જે ચાર દાખલા છે તે આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોઈએ. એ પહેલાં એક ખાસ વાત તમને વિદ્યાર્થી મિત્રોએ કરવાની છે. નવા બાળકો છે પોતાના મોબાઈલની અંદર પ્લે સ્ટોર ઓપન કરશે, Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરશે, ઓપન કરી મોબાઈલ નંબર નાખશો એટલે તમને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો રજિસ્ટ્રેશન માટે તમારી પાસે એક ઓટીપી આવશે, બરોબર? એ જેવો તમે એન્ટર કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ જોવા મળશે. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, પેડ કોર્સની અંદરથી તમને ધોરણ નવ અને દસના સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબ ગણિત વિજ્ઞાનના તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર છે એ તમને મળી રહેશે, બરોબર? નવા અભ્યાસક્રમ મુજબ ગણિત અને વિજ્ઞાન ધોરણ નવ અને દસ, એ સિવાય ધોરણ ત્રણથી બારના વિડીયો તો ખરા જ. દાખલા તરીકે તમારે પેડ કોર્સની અંદર ગયા, ધોરણ પસંદ કર્યું કે ધોરણ નવ, તો એની અંદર પછી વિષય પસંદ કર્યો તો કે ગણિત, ગણિતની અંદર કેટલા ચેપ્ટર છે તો કે સર બાર ચેપ્ટર છે, બરોબર? તો નવમાના ગણિતની અંદર તો કયા ચેપ્ટરનું રિવિઝન કરવું છે તો કે આઠ આઠમા ચેપ્ટરનું, નવમા ચેપ્ટરનું, બરોબર? એક્સ વાય ઝેડ. તો એ પ્રમાણે તમે રિવિઝન છે તમારું બેસ્ટ બનાવી શકો છો, બરોબર? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે પડતો તમારો સમય ન આપણે બગાડતા આપણે પાંચમા દાખલાની શરૂઆત કરીએ. શંકુની આપણે વાત કરતા હતા, બરોબર? શંકુની વક્ર અને શંકુની કુલ. ચાલો let start. જેની ઊંચાઈ આઠ મીટર અને પાયાની ત્રિજ્યા છ મીટર. ચાલો એચ આપ્યો છે ભાઈ, એલ નથી, અને ત્રિજ્યા આપી છે આર છ મીટર. તો કોઈ ખોટો સમય બગાડવાનો જ નહીં. શંકુની વક્ર સપાટીનો દાખલો આવતો હોય મતલબ એલ જોઈએ, એટલે પહેલાં આપણે એલ ગોતી જ લેવાનો છે. એલનું સૂત્ર R square plus H square. R છે છ, એચ છે આઠ, છાંયે છાંયે છત્રીસ, આઠનો વર્ગ ચોસઠ, સરવાળો થાય બંનેનો સો, અને સોનું વર્ગમૂળ કાઢી નાખો એટલે દસ મીટર શું આવશે? શંકુની વક્ર સપાટી. ક્લિયર? બરોબર? ચાલો હવે આપણે ડિપાર્ટમેન્ટ પાડી દઈએ એટલે ખબર પડે. તંબુ બનાવવા માટે ત્રણ મીટર પહોળી તાડપત્રીની જરૂર પડે, બરોબર? ત્રણ મીટર પહોળી તાડપત્રીની પહોળાઈ આપી છે, યાદ રાખજો. તાડપત્રીની પહોળાઈ કેટલી આપી છે? ત્રણ મીટર. માની લો કે સિલાઈના માપ અને કાપકૂપમાં થતા બગાડમાં વીસ સેન્ટીમીટર જેટલી તાડપત્રી બગડે વપરાય છે, બરોબર? તો ત્રણ મીટર પહોળી તાડપત્રી છે એમાં તો કેટલી તાડપત્રીની જરૂર પડે? તમારે તાડપત્રીની લંબાઈ ગોતવાની છે.
શું બનાવવાનું છે આપણે? તંબુ. તો તંબુ ન બનાવ્યો હોય ને ત્યારે તાડપત્રી કયા આકારમાં હોય ખબર છે? લંબચોરસ આકારમાં, પછી આમ વાળી દીધી હોય એને. ખ્યાલ આવ્યો? બરોબર. તો સૌ પ્રથમ આપણે તંબુની વક્ર સપાટી ગોતીએ. તંબુની વક્ર સપાટી એટલે શું થાય? શંકુની વક્ર સપાટી, કાંઈ છે નહીં, બરોબર. તંબુની વક્ર સપાટી એટલે શંકુની, શંકુની વક્ર સપાટી એટલે પાય આર એલ, અને પાય આપણને જો ત્રણ પોઈન્ટ ચૌદ એટલે ત્રણસો ચૌદ છેદમાં સો, ત્રિજ્યા આપણને આપેલી જ છે છ, અને ત્રાસી ઊંચાઈ આપણે શોધીને એવા દસ. એક મીંડું કાઢી નાખો, બાકી કાંઈ ન કરે. શા માટે છેદમાં દસ છે ને પોઈન્ટ ખસવામાં સરળતા રહેશે, બરોબર. છ ચોક ચોવીસનો ચોગડો, વધી પડી બે, છ એકુ છ ને બે આઠ, અને છ તેરી અઢાર, એટલે એક હજાર આઠસો ચોર્યાસી એટલે એકસો અઠ્યાસી પોઈન્ટ ચાર મીટર સ્ક્વેર. શું આવશે? એ તાડપત્રીનું ક્ષેત્રફળ આવશે, એટલે કે વક્ર સપાટીનું ક્ષેત્રફળ. કોનું? તાડપત્રીનું. હવે તાડપત્રી આપણે આ તો આપણે શંકુ બનાવવા માટેનું ગોત્યું ને. હવે તાડપત્રી શંકુ ન બનાવી હોય ત્યારે મેં તમને કીધું કેવો આકાર હોય? તો કે લંબચોરસ આકાર હોય. કેવો આકાર હોય? તો કે લંબચોરસ. તો લંબ આજે તમને ક્ષેત્રફળ મળ્યું એ કોનું મળ્યું છે? તો કે એ સર લંબચોરસનું મળ્યું. કોનું મળ્યું? લંબચોરસનું ક્ષેત્રફળ. કેટલું મળ્યું? One double eight double eight point four, બરાબર. તો લંબચોરસના ક્ષેત્રફળ માટે શું આવે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. રેડી? તો લંબાઈ તો આપણે શોધવી છે. Okay done. પહોળાઈ તમને આપેલી છે ત્રણ મીટર પહોળી. બહુ સરળ છે, આ થોડીક બુદ્ધિ ચલાવવાની હતી, બરોબર. તો હવે લંબાઈને આપણે કરતા બનાવીએ, બરોબર. તો એકસો અઠ્યાસી પોઈન્ટ ચાર ભાંગા કેટલા કરવાના છે? ત્રણ. તો ચાલો ભાગાકાર કરીએ એનો સરળતાથી. ત્રણ છ અઢાર, ત્રણ દુ છ પોઈન્ટ બે વધ્યા ચોવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, એટલે બાસઠ પોઈન્ટ આઠ મીટર લંબાઈ તાડપત્રી આવી. હજી બાકી છે. સિલાઈના માપ અને કાપકૂપમાં વીસ સેન્ટીમીટર જેટલી વધારાની તાડપત્રી વપરાય છે. બગાડમાં થતા બગાડમાં લગભગ વીસ સેમી તાડપત્રી વપરાઈ જાય છે, બરોબર. એટલે આવી રીતે આપણે પહેલાં એને લખીશું કે કાપકૂપમાં ખરાબ થતી તાડપત્રી કેટલી છે? વીસ સેમી, પણ બધા માપ મીટરમાં છે. વીસ ભાગ્યા સો એટલે ઝીરો પોઈન્ટ બે મીટર. કેટલી બગડે છે? ઝીરો પોઈન્ટ બે મીટર તાડપત્રી બગડી, ખરાબ થઈ જાય છે સિલાઈના માપમાં ને એમાં કાપકૂપ કરવામાં, બરોબર. તો હવે એ તાડપત્રીની લંબાઈ કેટલી? તો આપણે આવી હતી કેટલી? તો કે બાસઠ પોઈન્ટ આઠ આપણને મળી છે. એમાં આપણે શું કરવાનું? ઝીરો પોઈન્ટ બે ઉમેરી દો એટલે ત્રેસઠ મીટર તાડપત્રીની જરૂર પડશે. કેટલી જરૂર પડશે? Sixty three metre. આમાં ખાસ એ સમજવાનું છે કે જ્યારે તંબુ નહોતો બનાવ્યો ત્યારે તાડપત્રી કેવડી હતી? સોરી, કયા આકારમાં હોય? તો કે લંબચોરસમાં જ હોય. પછી એના વાળી દેવામાં આવે શંકુ આકારે. ખ્યાલ આવ્યો? બરોબર. એટલે લંબચોરસનું ક્ષેત્રફળ એટલે શંકુની વક્ર સપાટી, બધું એક જ થશે. ચાલો નેક્સ્ટ, દાખલા નંબર છ. શંકુ આકારના મકબરાની ત્રાસી ઊંચાઈ એલ, ત્રાસી ઊંચાઈ અને પાયાનો વ્યાસ આપી દીધો. ચાલો એલ પચીસ વ્યાસ આપ્યો છે ભાઈ, કેટલો છે? ચૌદ મીટર. ત્રિજ્યા ચૌદની અડધી બે મીટર, બરોબર? ચૌદના શું કરી દેવાના? અડધા, એટલે સોરી સાત મીટર. સો મીટર સ્ક્વેરનો ભાવ બસો દસ રૂપિયા, ચૂનો કરવાનો ખર્ચ વક્ર સપાટી પર છે. ઓકે, ચાલો શંકુની વક્ર સપાટી ક્ષેત્રફળ ગોતીને પછી ભાવ એડ ગુણી નાખીએ. રેડી? શંકુની વક્ર પાઈ આર એલ, પાઈ નથી કીધો, બાવીસના છેદમાં સાત લઈ લ્યો. ચાલો ત્રિજ્યાય સાત, ત્રાસી ઊંચાઈ પચીસ, આ સાત સાત ગયા, બાવીસ ગુણ્યા પચીસ કરવાના, બરોબર? તો બાવીસ ગુણ્યા પચીસ કરીએ એટલે પચીસ અને બાવીસ એટલે પચીસ દુ પચાસ, પાંચસો અને અહીંયા પાંચ પચાસ, એટલે શું આવશે? પાંચસો પચાસ. પાંચસો પચાસ બધું માપ મીટરમાં એટલે મીટર સ્ક્વેર. આ ક્ષેત્રફળ મળી ગયું. ઓકે, સો મીટર સ્ક્વેરનો ભાવ આપ્યો છે, એક મીટર સ્ક્વેર નહીં, સો મીટર સ્ક્વેર ખર્ચ કેટલો છે? બસો ને દસ રૂપિયા, બસો ને દસ રૂપિયા. તો આપણને કેટલું મળ્યું? ફાઇવ ફાઇવ ઝીરો, પાંચસો પચાસ મીટર સ્ક્વેર ખર્ચ બરાબર કેટલો? ચાલો ત્રિરાશિ બસો દસ પાંચસો પચાસ ડિવાઈડ બાય હંડ્રેડ. ચાલો બે શૂન્ય જતા રહ્યા ને. ઓકે, તો શું કરવાનું હવે? એકવીસ ગુણ્યા પંચાવન કરીએ એ આપણો ખર્ચો આવી જશે, બરાબર? એકવીસ અને પંચાવન, ઝીરો પાંચ દસ, પાંચ દસ, પાંચ પાંચ એક એક, એટલે ખર્ચો આવશે એક હજાર એકસો ને પંચાવન રૂપિયા ખર્ચ થશે. કેટલો? એક હજાર એકસો ને પંચાવન રૂપિયા ખર્ચ. બહુ સીધો સરળ દાખલો છે, કોઈ આમાં વિચારવાનું નથી. આગળના દાખલા વડે જે વિચાર્યું હતું ને એમાં આપણે આમાં કાંઈ વિચારવાનું નથી, બરોબર? નેક્સ્ટ સાત નંબરનો છે, જોકરની ટોપી પણ શંકુ આકારની જ હોય, એની ત્રિજ્યા આપી જો સાત, ત્રિજ્યા સાત, ઊંચાઈ, હા ખાલી ઊંચાઈ છે, ત્રાસી નથી. તો પહેલાં આપણે શું કરીશું? ત્રાસી ઊંચાઈ ગોતી જ લેવાની છે. L square R square plus H square, R સાત એનો વર્ગ વત્તા ચોવીસનો વર્ગ, સાતનો વર્ગ ફોર્ટી નાઇન ઓગણપચાસ, ચોવીસનો વર્ગ પાંચસો ને છોતેર, આ બંનેનો સરવાળો કરશો એટલે આવશે છસો ને પચીસ, અને છસો પચીસનું વર્ગમૂળ કાઢીએ એટલે કેટલું આવે? પચીસ સેમી. શું આવશે? એલ, એટલે કે ત્રાસી ઊંચાઈ. રેડી? શું કીધું? આવી દસ ટોપી બનાવવા વપરાતા કાગળનું ક્ષેત્રફળ, એટલે એ શંકુની વક્ર સપાટી જ થઈ, બરોબર? એટલે કે દસ ટોપીનું ક્ષેત્રફળ શું આવે? તો દસ ગુણ્યા શંકુની વક્ર જ આવે. શું કામ? ટોપી તમે માથામાં પહેરો, નીચેનો ભાગ તમારે ગોળ છે ખુલ્લો રાખવો પડે ને, તો માથામાં જાય ને. રેડી? તો દસને આપણે સાથે જ લઈ લેવાના ભાઈ. દસ ગુણ્યા શંકુની વક્ર સપાટી તો કે પાય આર એલ, તો કે દસ ગુણ્યા પાય બાવીસના છેદમાં સાત ત્રિજ્યા સાત અને લંબાઈ એટલે કે ત્રાસી ઊંચાઈ શોધીને આવ્યા આપણે પચીસ. ચાલો આ બે જશે, સાત સાત ઉડી ગયા, બરોબર? દસ બાવીસ અને પચીસનો ગુણાકાર આજે આપણે હમણાં જ કર્યો, બરોબર? પચીસ દુ પચાસ, પચીસ દુ પચાસ, પાંચસોમાં પચાસ નાખો એટલે પાંચસો પચાસ, એને ગુણ્યા દસ કરી દો એટલે એક મીંડું પ્લસ કરી દો એટલે પાંચ હજાર પાંચસો સેન્ટીમીટર સ્ક્વેર. આ દસ ટોપીનું કુલ ક્ષેત્રફળ આવશે. એક ટોપીનું પાંચસો પચાસ, બરોબર? તો દસ ટોપીનું પાંચ હજાર પાંચસો પચાસ એટલે કે પંચાવનસો. ક્લિયર? બરોબર? ચાલો, શંકુની વક્ર સપાટી માટે આપણો લાસ્ટ છેલ્લો દાખલો, બરોબર? શંકુની વક્ર સપાટીનો છેલ્લો દાખલો, સાવ એકદમ છેલ્લો. એક બસ સ્ટોપને રોડના બાકીના ભાગથી જુદો પાડવા માટે ફરી ઉપયોગમાં લઈ શકાય તેવા કાર્ડબોર્ડથી પચાસ પોલા શંકુ બનાવ્યા છે. ચાલો, આમાં દસ ટોપી હતી, આમાં કુલ શંકુ કેટલા? પચાસ. રેડી? પાયાનો વ્યાસ ચાલીસ ડી, ચાલીસ સેમી, ત્રિજ્યા ચાલીસના છેદમાં બે, વીસ સેમી, ઊંચાઈ એક મીટર, એચ એક મીટર. રેડી? ઓકે, એક સેમીમાં એક મીટરમાં છે. એનો મતલબ એવો થાય છે વિદ્યાર્થી મિત્રો કે આપણે આને માપને મીટર અથવા સેમીમાં ફેરવવા પડશે. પણ જોવાનું કે ખર્ચો કેટલામાં એક શેમાં આપ્યો છે? મીટર સ્ક્વેરમાં આપ્યો ને, એટલે સેમી છે એને મીટરમાં ફેરવવાના, એટલે વીસ ભાગ્યા સો કરી દેવાના. કેટલા? વીસ ભાગ્યા સો, એક મીંડું વયું જાય એટલે બેના છેદમાં દસ એટલે ઝીરો પોઈન્ટ બે મીટર આટલું આવશે. રેડી? આ ખાસ ધ્યાન રાખવાનું. આ દાખલાની અંદર એવું આવ્યું છે પહેલી વખત કે એકમ અલગ અલગ આપ્યા છે. ઓકે, કલર કરવો છે, એની વક્ર સપાટીને કલર કરવો છે ને, કાંઈ વાંધો નહીં, ચાલો કરી દઈએ કલર. તો પહેલાં એલ તો ગોતીએ, આપણી પાસે આર અને એચ જ આવ્યા છે, આમાં એલ શોધવાનો છે. ચાલો, આર આપણી પાસે છે ઝીરો પોઈન્ટ બે, જો પોઈન્ટમાં છે, પણ તમને આપી છે, સુવિધા આપી છે, ટેન્શન નહીં લ્યો. ઝીરો પોઈન્ટ બેનો વર્ગ થાય ઝીરો પોઈન્ટ ઝીરો ચાર અને એકનો વર્ગ એક, એમાં ઉમેરી દે એટલે થાય એક પોઈન્ટ ઝીરો ચાર, અને એનું શું કાઢવાનું? વર્ગમૂળ. તો એનું વર્ગમૂળ તમને આપી દીધું છે, આપણે કાઢવાનું નથી. જો આમાં આપ્યું મતલબ પરીક્ષામાં પૂછાય ત્યારે આપે. Ready? One point zero two metre એનું આવશે વર્ગમૂળ. એટલે ચાલો એલ આવી ગયો, કમ્પ્લીટ એલ. હવે શું કરીશું તો કે હવે આપણે પહેલા પચાસ શંકુનું ક્ષેત્રફળ ગોતીશું, એટલે વક્ર સપાટી જ આવે. વક્ર સપાટી શા માટે આવે? જો આ તમારે પેલું રોડ ઉપર તમે જોયા હોય કેસરી કલરના આવી રીતે મૂકેલા હોય શંકુ, તો એનો નીચેનો ભાગ તો ગોળ જ ખાલી જ હોય, એમાં કાંઈ ન હોય, બરોબર? એટલે ખાલી શું આવે? વક્ર સપાટી, બરોબર? પચાસ પચાસ શંકુની વક્ર સપાટી એટલે શું થાય? તો કે સર પચાસ ગુણ્યા પાય આર એલ. બીજામાં કાંઈ ન હોય ને, પચાસ શંકુ છે તો પચાસ ગુણ્યા પાય આર એલ. ચાલો પચાસ પાય આપણને ત્રણ પોઈન્ટ ચૌદ, જોવો પાય કેટલો કીધો આપણને ત્રણ પોઈન્ટ ચૌદ. આર તમારી પાસે છે, આર છે ઝીરો પોઈન્ટ બે, એટલે એને આપણે કહી દઈએ બેના છેદમાં દસ. અને એલ તમે શોધીને એવા વન પોઈન્ટ ઝીરો ટુ, એટલે એને કહી દઈએ એકસો બેના છેદમાં સો. તો મારા ખ્યાલથી વિદ્યાર્થી મિત્રો થોડું ઘણું ઉડાડવું હોય તો ઉડાડી નખાય. જો આ એક ઉડાડી નાખો એટલે પાંચ આવ્યા, બરોબર. હવે અહીંયા હું જો વીસ કરી દઉં, વીસ પંચા સો થાય છે, તો અહીંયા હજી ઉડે છે, બે દાન વીસ થાય છે. હવે આ દસના અવયવ પડે પાંચ અને બે, આના પડે પાંચ બે ચાર, ઘણા બધા પડે, પણ પાંચ નડશે, ઉડતો નથી ક્યાંય. તો ઉપરની સંખ્યાનો ગુણાકાર કરો, ત્રણસો ચૌદ ગુણ્યા એકસો ને બે કરવાના. ત્રણસો ચૌદ અને એકસો બેનો શું કરવાનો? ગુણાકાર. ચાર એક ત્રણ, ઝીરોનું ઝીરો થઈ ગયું, બે શૂન્ય મૂકવા પડશે ને, કા ત્રણ અંક છે એટલે ચાર દુ આઠ, બે છ, આઠ બે ઝીરો બે અને ત્રણ. રેડી? બે શૂન્ય પછી એક ચાર એકુ ચાર, એક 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 ત્રણ એક ઝીરો તો કાંઈ આવશે નહીં. ચાર દુ આઠ, બે એકુ બે, ત્રણ દુ છ. કેટલા આવ્યા? ત્રણસો વીસ અઠ્યાવીસ. ત્રણસો વીસ અને અઠ્યાવીસ છેદમાં શું છે? તો કે સો ગુણ્યા દસ એટલે કેટલા થાય? એટલે ભાઈ હજાર થાય. સો ગુણ્યા દસ કરીએ એટલે કેટલા થાય? તો કે હજાર થાય, બરોબર. હવે એક મીટર સ્ક્વેરના બાર રૂપિયા ભાવ આપ્યો છે. હવે આપણે આટલો થાય છે, આને આપણે પોઈન્ટમાં નથી ફેરવવું, કારણ કે પોઈન્ટમાં ફેરવશું ને તો પછી ફરીથી આપણે ગુણાકારમાં જવાનું જ છે. એટલે જો ત્રણ મીંડા હોય એટલે શું થાય? બત્રીસ પોઈન્ટ જીરો અઠ્યાવીસ મીટર સ્ક્વેર. રેડી? ચાલો, એક મીટર સ્ક્વેર રૂપિયા બાર લેખે બધા જ શંકુ રંગવાનો ખર્ચ કેટલો? એક મીટર સ્ક્વેર ખર્ચ બરાબર રૂપિયા બાર. ક્લિયર? હા, આ એક જોજો ભાઈ, અલગ રાખજો આવી રીતે આમ. હા, ગુણાકાર છે ત્યાં. તો આપણી પાસે છે બત્રીસ પોઈન્ટ જીરો અઠ્યાવીસ મીટર સ્ક્વેર ખર્ચ બરાબર કેટલા રૂપિયા? રેડી? તો ગુણાકાર કરીએ, બાર ગુણ્યા પોઈન્ટ કાઢી નાખીએ ને છેદમાં મૂકી દઈએ હજાર. પહેલાં મેં ના જ પાડી હતી તમને, બરોબર, પણ આ તો સરળતા ખાતર એવું કરી શકાય કરવું હોય તો. તો આપણે છેદમાં હજાર મૂકી દીધા. રેડી? ત્રણ મીંડા પાછા આવી ગયા. પહેલાં ગુણાકાર કરી નાખીએ, ત્રણ ત્રણ બત્રીસ હજાર અઠ્યાવીસ ગુણ્યા બાર, બત્રીસ હજાર અઠ્યાવીસ એને ગુણ્યા બાર કરવાના છે. ચાલો, આ બાર, ઝીરો આઠ બે ઝીરો બે, રેડી, આઠ બે ઝીરો બે અને છ, પાંચ અંકના પાંચ, રેડી, જીરોનો જીરો શૂન્ય, આઠ દુ સોળ, વધી પીડી એક, બે દુ ચાર ને એક પાંચ, બે ગુણ્યા ઝીરો ઝીરો, બે દુ ચાર અને બે તેરી છ. આનો સરવાળો કરીએ, છ ત્રણ વધી એક, બે ને એક ત્રણ, ચાર આઠ છ, અડસઠ તેતાલીસ છત્રીસ, અડસઠ તેતાલીસ છત્રીસ ભાગ્યા હજાર, ત્રણ મીંડા ખસી જાઓ, છસો ચોર્યાસી પોઈન્ટ ત્રણસો છત્રીસ રૂપિયા ખર્ચ આવે ભાઈ, અંદાજિત આવે, બરોબર, છસો ચોર્યાસી રૂપિયા પોઈન્ટ ત્રણસો છત્રીસ. ચાલો, કઈ રીતે દાખલો ગણવાનો તો ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? જો પચાસ શંકુ, વ્યાસ આપ્યો ચાલીસ, બરોબર, એમાંથી આપણે ત્રિજ્યા શોધી લીધી. ત્રિજ્યાને સેન્ટીમીટરમાં છે પણ ઊંચાઈ મીટરમાં છે, તો આપણે મીટરમાં ખર્ચ આપ્યો છે ને, તો શું કરવાનું હતું? તો કે સેન્ટીમીટરને મીટરમાં લઈ જવા માટે વીસ ભાગ્યા સો, એક મીટર બરાબર સો સેમી, શૂન્ય શૂન્ય ગયું, બેના છેદમાં દસ, ઝીરો પોઈન્ટ બે મીટર. હવે પહેલાં આપણે એલ ગોતવો પડે, તો ઝીરો પોઈન્ટ બેનો વર્ગ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, એકનો વર્ગ એક, એક પોઈન્ટ ઝીરો ચારનો આપ્યું એક પોઈન્ટ ઝીરો બે. ત્યારબાદ પચાસ શંકુ એક સાથે ગોતી લેવાના છે, બરોબર. તો પચાસ શંકુ એક સાથે ગોતવા છે તો પચાસ ગુણ્યા પાય આર એલ, ત્રણ ચૌદના છેદમાં સો, બેના છેદમાં દસ આવ્યું ને, બેના છેદમાં દસ, પછી એક પોઈન્ટ ઝીરો બે એટલે એના છેદમાં હજાર, પછી એક શૂન્ય અહીંથી ઉડાડ નાખ્યું એટલે પાંચ વિધા, બરોબર. પાંચ ગુણ્યા વીસ, વીસ પંચા સો થાય, બે ગુણ્યા દસ, ઉપરનો ગુણાકાર કર્યો ત્રણસો ચૌદ ગુણ્યા એકસો ને બે એટલે ત્રણસો વીસ અને અઠ્યાવીસ ભાગ્યા સો અને દસ એટલે કેટલા થાય? તો કે હજાર થશે, બરોબર. એ પ્રમાણે ક્ષેત્રફળ મેળવ્યું અને એ પ્રમાણે આપણે શું ગોતી લીધો? ખર્ચ. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક જે છે તે આપણે એ સંપૂર્ણ પૂર્ણ કરીએ છીએ. ફરીથી આપણે નવા જ હોય આકાર અને નવા જ સ્વાધ્યાય સાથે આપણે મળીશું.